સુરત શહેરમાંથી એક મોટું છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. સરથાણા પોલીસ સ્ટેશનની ટીમે વિઝા મેળવવાના બહાને રૂપિયા 15 લાખની છેતરપિંડી કરનારા બે આરોપીની ધરપકડ કરી. સુરત શહેરમાંથી એક મોટું છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. સરથાણા પોલીસ સ્ટેશનની ટીમે વિઝા મેળવવાના બહાને રૂપિયા 15 લાખની છેતરપિંડી કરનારા બે આરોપીની ધરપકડ કરી છે. આ કેસમાં આરોપીઓ માવજીભાઈ લીંબાણી અને રત્નિક રીબડિયાએ નોકરી માટે વિઝા આપવાની લાલચ આપીને લાખો રૂપિયા હડપ્યા હતા, પરંતુ આ વખતે પોલીસની સતર્કતા અને સચોટ તપાસના કારણે તેઓ ઝડપાઈ ગયા. આ કાર્યવાહી ઇન્સ્પેક્ટર એમબી ઝાલા અને તેમની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સેસના ઉપયોગથી સફળતાપૂર્વક પતાવી હતી. આવી મુશ્કેલ તપાસ સફળ રીતે પૂર્ણ કરવા માટે પોલીસની પ્રશંસા થઈ રહી છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.